અતિ લોકપ્રિય અને ખૂબ જ પ્રસિદ્ધ એવી ભગવાન જગન્નાથની રથયાત્રા સાત જુલાઈના રોજ નીકળવાની છે. એ પહેલા પૂર્ણ વિધિ વિધાન સાથે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામના રથની આજે પૂજા કરવામાં આવી.
આજે અક્ષય તૃતીયાના પાવન પર્વ પર દર વર્ષે આ પ્રસિદ્ધ રથયાત્રા પહેલા રથોની પૂજા થાય છે. આજે અખાત્રીજ તેમજ ભગવાન પરશુરામ જયંતીનો પાવન પર્વ છે. આજથી જ જગન્નાથ મંદિરમાં ભક્તો માટે અલગ અલગ પ્રકારના આયોજન પ્રારંભ થઈ જશે. જગન્નાથ મંદિરમાં ઐતિહાસિક રથની ચંદન પૂજા કરવામાં આવી તેમજ અખાત્રીજ પર ચંદન યાત્રાનો વિશેષ મહત્વ રહેલું છે, જેમાં ચંદન યાત્રામાં મંદિરના રથ ખસેડવાનું શરૂ થયું. ચંદન યાત્રામાં અન્ય સાધુ સંતો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા. ચંદન પૂજા બાદ વિધિવત રીતે રથનું સમારકામ થાય છે. અખાત્રીજ પર ચંદન યાત્રાનું વિશેષ મહત્વ રહેલું છે. અમદાવાદમાં અષાઢી બીજના રોજ યોજાનાર જગન્નાથજીની રથયાત્રાને લઈને તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. એવું માનવામાં આવે છે કે રથયાત્રામાં ભાગ લેનાર અને રથ ખેંચનારને સો યજ્ઞ કરવા જેટલું જ પુણ્ય મળે છે. ભગવાન જગન્નાથના રથની સાથે તેમની બહેન સુભદ્રા અને મોટા ભાઈ બલરામના રથનો પણ રથયાત્રામાં સમાવેશ થાય છે. તેમના રથ અક્ષય તૃતીયાથી જ બનવા લાગે છે. અનેક કારીગરો રાત દિવસ મહેનત કરીને આ રથ તૈયાર કરે છે.